વિકાસના દાવા કરતી ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં લોકો દયનીય સ્થિતિમાં જીવી રહ્યા છે. શહેરમાં આવેલી કેટલીક સોસાયટીઓમાં પાયાની સુવિધા જોવા નથી મળી રહી. અધેવાડા નજીક આવેલી ચંદ્રપાર્ક સોસાયટી 2માં પારા એ પાકા રસ્તાના અભાવે લોકો હાલાકી વેઠી રહ્યા છે. સોસાયટીમાં અંદાજે 100 જેટલા મકાનો આવેલા છે અને જેમણે પોતાના ઘર બનાવવા માટે નિયમ અનુસાર ભાવનગર મહાનગરપાલિકા અને બાડાની મંજૂરીઓ પણ મેળવી છે. આ રહીશો નિયમિતપણે મિલકત વેરો, સફાઈ વેરો, પાણી વેરો પણ ભરી રહ્યા છે. તેમ છતાં તેમણે સારા રસ્તાની સુવિધા મળી નથી રહી. આ લોકો છેલ્લા 10-12 વર્ષથી પાકા રસ્તાની માંગ કરી રહ્યા છે. સોસાયટીના 2માંથી 1 ગેટના રસ્તામાં 2 વર્ષ પહેલા ભાવનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા એટલે કે બાડા દ્વારા ડામર પેવર કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, લીલા નેનો ફ્લેટની બાજુમાંથી પસાર થતા ગેટ 2ના રસ્તામાં પણ પેવર રોડનું કામ થયું છે, પરંતુ આ પેવર રોડનો લાભ પાછળના ભાગમાં આવેલી ચંદ્રપાર્ક 2 સોસાયટીને મળતો નથી, જેના કારણે દર વર્ષે ચોમાસામાં લોકો હાલાકીનો ભોગ બની રહ્યા છે. લોકોને પોતાના ઘરે જવા માટે કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. ત્યારે લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે સોસાયટીમાં પાકો રોડ બનાવવામાં આવે.
રોડ બાબત તકલીફ છે. અમે વારંવાર જાય છીએ ફરિયાદ કરવા, તો અમને કોઈ રોડ માટે કઈ આવક કરવા નથી આવતા.
કેટલા સમયથી આ સમસ્યા?
દસક વર્ષથી આવું ને આવું છે. છોકરાને બાળ મંદિર મૂકવા જાય છે તો ખાડા ખાબોચિયામાં પડી જાય છે, પાણી ભરાઈ રહે છે, છોકરા આખા રેપઝેપ થઈને આવે છે, બગડીને આવે છે.
આ બાબતે કોઈને રજૂઆત કરી?
હા, અમે 3-4 વાર અમારા ઘરના સદસ્ય બધાય જાય છે, પણ ઘડીક એમ થાય કે અધેવાડામાં જવું પડે, ઘડીક એમ કે તમારે બાડામાં જવું પડે છે.
એ પ્રશ્ન છે કે છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તાનું કામ માટે અમે દોડી રહ્યા છે, તો બીએમસીમાં કોઈ મ્યુનિસિપાલિટીમાં અમારે ધ્યાન નહીં દે. પહેલા જતા તો પહેલા એમ કહેતા તમારું ગ્રામ્યમાં અધેવાડામાં આવે છે, તો અધેવાડામાં રજૂઆત કરી તો અધેવાડામાં કોઈ અમારું ધ્યાન નથી દેતા. તો હવે બીએમસીમાં મ્યુનિસિપાલિટીમાં જઈએ તો ત્યારે એ લોકો ધ્યાન નથી દેતા. કોર્પોરેશન પાસે જઈએ તો કોર્પોરેશન વાળા એમ કહે છે તો એ ધ્યાન નથી દેતા. કોર્પોરેશનમાં અમે એમ કીધેલું છે કે જો અમે કોઈ પણ સ્વખર્ચે અમે માટી નાખવી, ટાશ કે મોરમ એવું નાખીને અમે સ્વખર્ચે કરીશ, તોય ધ્યાન નથી દેતા એ લોકો. છેલ્લા કે આ સોસાયટી જાતે બની ત્યારનો આ સમસ્યા તો છે જ તે.
અવારનવાર રજૂઆત કરતા અમારે રોડનો પ્રશ્ન છે. બીએમસી કોર્પોરેશનમાં રજૂઆત કરતા કોઈ ધ્યાન દેતું નથી અને સ્કૂલે છોકરાને લેવા મૂકવા માટે અહીંથી અડધો કિલોમીટર હાલીને જવું પડે. સ્કૂલની રિક્ષા કોઈ અહીંયા પહોંચતી નથી. છોકરાને લઈને જાય તો ગાડી લઈને પડી. અવારનવાર છોકરાઓને માથામાં વાગે છે. ચોમાસાના હિસાબે રજૂઆત કરતા કોઈ મોરમ, કાચો કેળો કોઈ વસ્તુ કરતા નથી. અમારે પોતાના પ્રાઇવેટ ખર્ચે જેસીબી લાવીને સારું કરાવવું પડે છે. 2 દિવસથી જેસીબી લાવી, વરસાદના હિસાબે જેસીબી બી હાલતું નથી.
અમારે દર ચોમાસે આ અહીં રસ્તામાં જે મેઇન રસ્તો જે દેખાય છે તેમાં બહુ વારંવાર આવવા જવામાં તકલીફ પડે છે.
દર વખતે અરજીઓ કરવા છતાં મ્યુનિસિપાલિટીમાં છે, કોર્પોરેશન ઓફિસે, બધી જગ્યાએ અમે અરજી દર વખતે કરીએ છીએ, હજી પણ કરીએ છીએ, પણ તોય બધું એટલું તો ધ્યાન દેવામાં આવતું નથી.
અત્યારે રૂપિયા 800 કરોડથી પણ વધારે રૂપિયાના કામ ચાલુ છે. રહી વાત ચંદ્રોદય સોસાયટીની, તો ત્યાં એ વિસ્તાર પહેલાં મહાનગરપાલિકામાં આવતો નહોતો. હવે એ વિસ્તાર ભાવનગર મહાનગરપાલિકામાં આવ્યો છે, એનો સમાવેશ થયો છે અને તેથી મહાનગરપાલિકાએ તેનું કામ ઝડપથી થાય તેવા પ્રયાસો ચાલુ કરી દીધા છે. સૌથી પહેલાં ત્યાં ડ્રેનેજ લાઇનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને જેવી ડ્રેનેજની લાઇન પૂરી થાય અને વરસાદ રહી જાય, કોરાળો નીકળે એટલે તરત જ ત્યાં પેવર રોડ પણ બનાવી દેવાનો છે. લોકોને ક્યાંય મુશ્કેલી ન પડે તેનું અમે ધ્યાન રાખી.